ની બેઠકો છે, ચાર જિલ્લા પંચાયતની બેઠકો છે, ગરુડેશ્વરમાં સોળ તાલુકા પંચાયતની બેઠકો છે, ત્રણ જિલ્લા પંચાયતની બેઠકો છે, નાંદોદમાં પણ અઢાર તાલુકા પંચાયતની બેઠકો છે, ત્રણ જિલ્લા પંચાયતની, ચાર જિલ્લા પંચાયતની બેઠકો છે. આ તમામ બેઠકો પર તમારે લડવા માટે હવે અત્યારથી તૈયારી કરી દેવી પડશે. સાથીઓ, કોઈ પોલીસની તૈયારી કરે, તલાટી ગ્રામ સેવકની તૈયારી કરે, શિક્ષકની તૈયારી કરે, મામલતદાર પીએસઆઈની તૈયારી કરે, બીટગાર્ડની તૈયારી કરે, એ યુવાન, એ યુ આપણી દીકરી બે બે ત્રણ ત્રણ વર્ષ ક્લાસીસ કરે છે, વાંચે છે, દોડે છે, પ્રેક્ટિકલ કરે છે, ત્યારે એને નોકરીમાં મેળ પડે છે. અને એમાં બી ઘણી વખત તો સરકારના કરમ ફૂટે એટલે પેપરો ફૂટે છે. ફૂટે છે કે નથી ફૂટતા? ઘણી વખત એવા નિયમો લાવે કે આપણો માણસ પાસ થઈને બી પાછો રિજેક્ટ થઈ જાય છે. એવી પરિસ્થિતિમાં નોકરી લાગે છે. તો તમારી પર આ વખતે તાલુકાના પ્રમુખ બનવાનો, જિલ્લાના પ્રમુખો બનવાનો અને વિવિધ સમિતિઓ, બાંધકામ, આરોગ્ય, સિંચાઈ, બધી સમિતિઓના અધ્યક્ષ બનવાની ખૂબ સારી તક છે. એટલે એના માટે હવે ત્રણ મહિના તમારે ખૂબ જ મહેનત કરવાની છે. અને બીજી એક ખાસ વાત કહી દઉં છું, ઉમેદવાર હું છું તો હું નથી નક્કી કરવાનો, જિલ્લા પ્રમુખ છે તો એ નથી નક્કી કરવાના, વિક્રમભાઈ છે તો એ નથી નક્કી કરવાના, ઉમેદવાર તમારી સર્વસંમતિથી નક્કી થવાના છે. એટલે કોઈ એવું ના કરતા કે ભાઈ પાંચ સરપંચોને એક મોરચો લઈને પચાસ જણને લઈને ડેડિયાપાડા મને મળવા આવે કે ભાઈ મારી ટિકિટ કન્ફર્મ કરો, નહીં તો ના પાડતા હોય તો કોંગ્રેસ વાળા ઘરે આવે છે, હું એમાં જતો રહીશ, એવું કોઈ કરવાનું નથી. સંગઠન નથી તોડવાનું આપણે. કોઈ જગ્યાએ ત્રણ દાવેદારો હશે તો આપણે દરેક તાલુકાની એક ચૂંટણી કમિટી બનાવવાના છે. જે આપણા સિનિયર વડીલો બધા બેઠા છે ને, અનુભવી લોકો છે, એમણે બહુ ચૂંટણીઓ જોઈ છે, બહુ રાજનીતિ જોઈ છે, એવા લોકોની દરેક તાલુકામાં અગિયાર અગિયાર જણની ચૂંટણી કમિટી બનશે. એમાં મેં પણ ના રહીશ, જિલ્લા પ્રમુખ પણ ના હશે, અને એ કમિટી સર્વે કરીને આપશે કે ભાઈ આ બેઠક પર, દેવલિયા બેઠક પર ચાર દાવેદાર છે, તો એ ટીમ એ દેવલિયા બેઠકમાં વીસ ગામ આવે છે તો વીસે ગામનો મુલાકાત લેશે, મેન મેન લોકોને મળશે, ઓબ્ઝર્વ કરશે, ચારમાંથી કોણ વધારે ચાલે. ચાલવાના તો બધા જ છે.